હલો ફ્રેન્ડ્સ આજે આપણે ધોરણ ચારની પોથીમાં ભાગ ચાર જોઈશી જેમાં સૌથી પહેલાં ઇંગ્લિશનું યુનિટ છે આપેલું છે ધ સ્કાય ઇઝ ફોલિંગ સૌથી પહેલાં એક્ટિવિટી એક આપેલી છે રિસાઇટ એન્ડ એન્જોય રિસાઇટ એટલે કે ગાઉ અને આનંદ માણો ઇટ્સ માય વિશ આઈ વેર અ ફિશ આઈ વુડ ગો ટુ સ્કૂલ ઇટ વુડ બી કુલ માય ફ્રેન્ડ વુડ બી સન ઇટ વુડ બી ફન ત્યાર પછી સી ધ એક્ઝામ્પલ એન્ડ રાઇટ ધ રાઇમિંગ વર્ડ્સ ફ્રોમ ધી અબોવ રાઇમ સન બન સ્કૂલ તો ટૂલ કુલ પણ લખી શકાય વિષ તો ફેશ ત્યાર પછી જોઈ લઈએ એક્ટિવિટી ત્રણ અરેન્જ ધ ફોલોઇંગ વર્ડ્સ ઇન ધ આલ્ફાબેટિકલ ઓર્ડર કક્કાવારી ક્રમ પ્રમાણે તમારે જે છે તે ગોઠવવાનું છે જેમાં સૌથી પહેલાં છે ફ્રેન્ડ ગોટ સ્કૂલ સન અને વેશ ત્યાર પછી નીચે ક્વેશ્ચન આન્સર આપેલા છે ફ્રોમ ધ ટેક્સ્ટ બુક તમારે જે છે એ લખવાના છે અને ખાસ મિત્રો આ ક્વેશ્ચન આન્સર તમારે પાકા પણ કરવાના રહેશે જેથી તમારા એક્ઝામમાં પૂછે તો તમે ઇઝીલી લખી શકો પહેલું છે વેર ડીડ ધ રેબિટ લીવ રેબિટ લીવ ઇન ધ ફોરેસ્ટ અ ફોક્સ વોઝ સ્લીપિંગ અન્ડર અ ટ્રી ટ્રુઅર ફોલ્સ આન્સર ઇઝ ફોલ્સ વોટ ડીડ ફોલ ઓન ધ રેબિટ અ લેફ અ લીફ ફેલ ઓન ધ રેબિટ હું સ્ટાર્ટેડ રનિંગ વિથ ધ રેબિટ ફોક્સ ડોંકી એન્ડ મંકી started રનિંગ વિથ ધ રેબિટ રાઇટ એના opposite વર્ડ ઓફ cry. Opposite લખવાનો છે વિરોધી શબ્દ લાવીડ ધ ફોલોઇંગ પેરાગ્રાફ એન્ડ આન્સર ધ આન્સર ધ બ્લેન્કસ અહીંયા જે બ્લેન્ક આપેલી છે તે તમારે ફિલઅપ કરવાની છે અને જેના જવાબ જે છે એ તમને પેરેગ્રાફમાંથી મળી રહેશે નરેન is nirav's બ્રધર નીરવ is 11 યર્સ ઓલ્ડ નરેન likes ચેસ નીરવ likes ક્રિકેટ અને ઓપોઝિટ લખવાનું છે ડિસલાઇકનું ઓપોઝિટ થાય લાઈક ત્યાર પછી મેચ ધ પિક્ચર્સ વિથ ધ શૂટેબલ સેન્ટેન્સ જોડકા જોડવાના છે મેં અહીંયા જોડકાના નંબર લખેલા છે જેમાં પહેલું જે છે તેનો જવાબ છે ટુ એ જે છે એ ટુની સાથે એને જે છે એ પેરઅપ કરવાનું છે જોઈને તમે લખી શકો છો એક્ટિવિટી સેવન આપેલી છે સ્ટડી ધ ફોલોઇંગ ટેબલ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ અહીંયા સ્ટુડન્ટ્સ આપેલું છે એના લાઇક અને ડિસલાઇક આપેલા છે હાઉ મેની સ્ટુડન્ટ્સ આર ધેર ધેર આર ફોર સ્ટુડન્ટ્સ શું નામ છે સોફિયા આફતાબ સોનલ અને જયેશ ડસ આફતાબ લાઇક કબડ્ડી આફતાબ જોઈ લઈએ આફતાબમાં શું લાઇક છે અને શું ગમે છે તો કે ક્રિકેટ ગમે છે તો કબડ્ડી તો કે નો હું ડિસલાઇક ડિસલાઇક્સ ચેસ ચેસ કોને નથી ગમતી તો આન્સર ઇઝ જયેશ વીચ આર ઇન્ડોર ગેમ્સ ઇન્ડોર ગેમ્સ કઈ કઈ છે તો કે ચેસ ઇન્ડોર છે ક્રિકેટ તો કે ના કબડ્ડી તો કે ના અને કેરમ તો ઇન્ડોર ગેમ છે ગેમ લાઈક આઈ ક્રિકેટ એન્ડ ખો ખો એક્ટિવિટી આઠ આપેલી છે અહીંયા જે ચિત્ર મેળાનું આપેલું છે આ ઉપર જેટલા બ્રેકેટમાં શબ્દો આપેલા છે તે શબ્દો પરથી વાક્ય બનાવ્યાના છે ધેર ઇઝ અ ટોય ટ્રેન ધેર ઇઝ અ ટ્રેન ઇન ધ ફેર એવું પણ લખી શકો ધેર ઇઝ અ મેન બુકિંગ વિથ ફેમિલી ધેર ઇઝ અ સ્વીટ શોપ દેર ઇઝ અ ટોય શોપ ધેર આર બેગર્સ ઇન ધ ફેર એન્ડ ધેર ઇઝ અ પોલીસ મેન આ સિવાય પણ તમે ઘણા બધા મિત્રો વાક્ય બનાવી શકો છો ત્યાર પછી સિલેક્ટ કરેક્ટ વર્ડ ફ્રોમ ધ બ્રેકેટ એ ખાલી જગ્યા આપેલી છે તેમાંથી સાચો શબ્દ શોધીને લખવાનો છે પહેલાંમાં આવશે વોટ વોટ ઇઝ યોર નેમ How ઓલ્ડ આર યુ પછી વેન ઇઝ your birthday? ડે વેર ડુ live? લીવ is ઇઝ યોર ક્લાસ ટીચર એન્ડ હાઉ students સ્ટુડન્ટ્સ આર in ઇન યોર ક્લાસ ત્યાર પછી પણ ખાલી જગ્યા જ આપેલી છે પ્રોપર વર્ડ જે છે એ બ્રેકેટમાંથી શોધીને લખવાનું છે આઈ એમ ક્રિકેટર ધીસ ઇઝ માય બેટ આઈ માય હી હિઝ He is અ ડૉક્ટર This ઇઝ his હોસ્પિટલ ీ స్టూడ దేట్ అవర్ స్కూల్ హీ భావే భా దిజ ఇర బె ఇన్ అలిఫంట ఎండ్ ధిజ ఇస్ ఇట్స్ స్ట్రోంగ్ రాయిట్ వర్డ్ ఎోన్ ఇన్జాంపల్ ఎక్జాపల్ మిత్రో పేలా చూ એની નીચે એનું ઇંગ્લિશ નામ લખવાનું છે એની બંનેનો સરવાળો બંનેને પ્લસ કરતાં શું થાય તો કે ટૂથ પ્લસ બ્રશ ઇઝ ઇક્વલ ટુ ટૂથ બ્રશ સન ફ્લાવર ઇઝ ઇક્વલ ટુ સનફ્લાવર રેઇન પ્લસ બો ઇઝ ઇક્વલ ટુ રેઇન બો ફાયર પ્લસ મેન ઇઝ ઇક્વલ ટુ ફાયર મેન ફૂટ પ્લસ બોલ ઇઝ ઇક્વલ ટુ ફૂટબોલ ત્યાર પછી લાસ્ટ પેજ છે આસ્ક યોર રિલેટિવ્સ એન્ડ કમ્પ્લીટ ધ ડાયલોગ તમારે તમારા મમ્મીને પૂછવાનું છે વિચ ફ્રૂટ યુ લાઇક મમ્મી તો મમ્મી જવાબ આપશે કે આઈ લાઇક ક્રેપ્સ એન્ડ મેલન વિચ વેજીટેબલ્સ ડુ યુ લાઇક ધી મોસ્ટ પાપા આઈ લાઇક બ્રિન્જલ એન્ડ પટેટો વિચ ઇઝ યોર ફેવરિટ સ્વીટ ગ્રેન્ડ મધર તો ગ્રેન્ડ મધર જવાબ આપશે આઈ લાઈક લડ્ડુ એન્ડ વિચ ઇઝ યોર ફેવરેટ કલર ગ્રેન્ડ ફાધર તો ગ્રેન્ડ શું જવાબ આપશે કે આઈ લાઈવ બ્લ્યુ અહીંયા મિત્રો તમારે તમારા મમ્મી પપ્પા દાદા દાદીને ક્વેશ્ચન પૂછીને એ જે જવાબ આપે તે લખવાના રહેશે અને વર્ડ ચેઇન બનાવવાની છે એટલે કે તમે જે શબ્દ આપેલો છે એ શબ્દનો જે છે તે લાસ્ટ આલ્ફાબેટ જે આવેલો છે એ લાસ્ટ આલ્ફાબેટથી તમારે શબ્દ બનાવવાનો એ શબ્દના લાસ્ટ આલ્ફાબેટથી બીજો શબ્દ બનાવવાનો એના લાસ્ટ આલ્ફાબેટથી પછીનો શબ્દ બનાવવાનો એના લાસ્ટ આલ્ફાબેટથી પછીનો શબ્દ બનાવવાનો